Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે એકદમ ક્રીમી દૂધપાક અને બટેકાનું શાક અને પૂરી બનાવીશું. આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં એકદમ શ્રાદ્ધની થાળી સરળ રીતે તૈયાર કરીશું. ઘણા લોકોને દૂધપાક પાતળો બનતો હોય છે, પણ આ રીતે દૂધપાક બનાવશો તો તમારો દૂધપાક એકદમ ગાઢો અને ક્રીમી બનશે. તો આ શ્રાદ્ધની થાળી એકદમ લસણ ડુંગળી વગર બનાવીશું અને 30 જ મિનિટમાં આપણે શ્રાદ્ધની થાળી રેડી કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને Subscribe જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે પૂરીનો લોટ બાંધીશું. તો એના માટે મેં અહીંયા 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તો આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તો મીઠું અહીંયા તમારે સ્વાદ મુજબ જ એડ કરવાનું અને 3થી 4 ચમચી જેટલું આપણે તેલનું મોયણ એડ કરીશું. તો પૂરી બનાવતી વખતે મોયણનું ખાસ ધ્યાન રાખવાનું. જો વધારે મોયણ હશે તો પૂરી વણવામાં તકલીફ પડશે અને ઓછું મોયણ હશે તો પૂરી તમારી ફૂલશે નહીં. એના માટે મોયણનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને પૂરીનો લોટ તૈયાર કરીશું. તો પૂરીનો લોટ આપણે વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. જે રીતનો પરાઠાનો લોટ હોય તે રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે પૂરીનો લોટ બાંધી દીધો છે. તમે જોઈ શકો છો, આ રીતનો આપણે મીડિયમ થિકનેસવાળો લોટ બાંધીશું. હવે આપણે તેને ઢાંકી અને રાખી દઈશું. હવે આપણે જે દૂધપાકમાં આપણે જે ચોખા પલાળી દઈશું. તો દૂધપાકમાં હંમેશા બાસમતી ચોખા જ એડ કરવા. બાસમતી ચોખાની એક અલગ જ ફ્લેવર આવે છે. તો ચોખાને આપણે પલાળી લઈશું. તો હવે આપણે બટેકાનું શાક બનાવી લઈશું. તો એના માટે એક કુકર લઈશું. કુકરમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું અને 2થી 3 લાલ સૂકા મરચાં એડ કરીશું. એક તમાલપત્ર એડ કરીશું અને થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને 1 પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. તો હળદરને આ રીતે તેલમાં એડ કરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે જે બટેકા સમારીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તો અહીંયા આપણે 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું તમારે સ્વાદ મુજબ એડ કરવાનું રહેશે.
એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દઈશું. જો ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમારે ટામેટું એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે આમાં પાણી એડ કરીશું. તો એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. તો આ બટેકાનું શાક આપણે રસાદાર બનાવવાનું છે, એટલે પાણી તમે તમારા પ્રમાણ પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને 3થી 4 વિસલ કરી લઈશું. 4 વિસલ પછી પ્રેશર ખતમ થાય એટલે આપણે બટેકાનું શાકને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ રસાદાર બટેકાનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે દૂધપાક બનાવીશું. તો એના માટે આપણે જાડા તળિયાવાળી એક તપેલી લઈશું. તેમાં આપણે 1 લીટર જેટલું દૂધ એડ કરીશું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય તો તમે દૂધ વધારે લઈ શકો છો. તો હવે આપણે દૂધને ઉકાળવાનું છે. તેના પહેલાં આપણે એક વાડકીમાં થોડું કેસર લઈ અને 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરી અને સાઈડમાં રાખી દઈશું. કેસર આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. તો આપણું દૂધ ઉકળે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સ પલાળી લઈશું. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ અને બદામ લીધા છે, તો એને આપણે પલાળી લઈશું. સાથે આપણે ચારોલીને પણ પલાળી લઈશું. તો આ રીતે ડ્રાયફ્રૂટ્સ અને ચારોલી પલાળીને એડ કરીશું તો આપણા દૂધપાકમાં ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે. તો અહીંયા આપણા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તે આપણે એડ કરી દેવાના છે. તો આ રીતે ચોખાને પલાળી દઈશું તો ચોખા એકદમ સોફ્ટ થઈ જશે, એટલે દૂધપાકમાં ઇઝીલી કૂક થઈ જશે. હવે આપણે દૂધપાકને ઉકાળવાનો છે. તો દૂધપાક બનાવતી વખતે દૂધ હંમેશા તમારે મલાઈદાર જ લેવાનું છે. મલાઈ કાઢ્યા વગર દૂધ નથી લેવાનું. મલાઈદાર દૂધ હશે તો તમારો દૂધપાક એકદમ ક્રીમી બનશે. તો હવે આપણે અહીંયા 1 લીટર દૂધ સાથે આપણે અડધા કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. તો ખાંડની જગ્યાએ તમે સાકર પણ એડ કરી શકો છો. તો દૂધને લગભગ આપણે 5થી 7 મિનિટ જેવું ઉકાળવાનું છે. દૂધ જ્યાં સુધી ગાઢું ના થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો દૂધને ઉકાળતી વખતે આપણે ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે, જેથી આપણું દૂધ ઉભરાઈ ના જાય.
અને સતત આ રીતે આપણે ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું દૂધ અહીંયા એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને અંદર ભાત પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં ઇલાયચી નાખીશું. તો અહીંયા 2થી 3 નંગ જેટલી ઇલાયચીને આ રીતે એડ કરી દેવાની અને સાથે આપણે જાયફળને આ રીતે ખમણીની મદદથી ખમણીને એડ કરીશું. તો દૂધપાકમાં જાયફળનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી એડ કરવાનું. જો તમારી જોડે જાયફળનો પાવડર હોય તો તમે ઇઝીલી તે પણ એડ કરી શકો છો. હવે આપણે સરસ રીતે હલાવી લઈશું. તો ઇલાયચી એડ કર્યા પછી આપણા દૂધપાકમાં ખૂબ જ એવી સરસ સુગંધ આવશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સને પલાળી રાખ્યા છે તે એડ કરીશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ પલાળેલા હશે તો આપણા ડ્રાયફ્રૂટ્સ ઇઝીલી એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો આ ટિપ્સ ખાસ યાદ રાખજો, ડ્રાયફ્રૂટ્સને હંમેશા પલાળીને જ એડ કરવાના. સાથે આપણે જે ચારોલીને પણ પલાળી રાખી છે તે પણ એડ કરી દઈશું. તો દૂધપાકમાં હંમેશા ચારોલી એડ કરવી ખૂબ જ જરૂરી છે. ચારોલી વગર દૂધપાક અધૂરો રહે છે, તો ચારોલી જરૂરથી એડ કરવાની. તો હજી આપણે દૂધને 5 મિનિટ જેવું ઉકાળવાનું છે. તો અહીંયા આપણો દૂધપાક એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. તો આ દૂધપાકને ઉકળતા લગભગ 10 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝી રીતે આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. આ રીતે ડ્રાયફ્રૂટ્સ ઉપર આવી જાય એટલે આપણો દૂધપાક રેડી થઈ ગયો. તો હવે આપણે જે કેસર પલાળીને રાખ્યું છે તે એડ કરવાનું છે. તો અહીંયા આપણે દૂધવાળું કેસર એડ કરી દઈશું. આ કેસર એડ કરવાથી આપણા દૂધપાકમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને કેસરનો ફ્લેવર આવશે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણો એકદમ ક્રીમી દૂધપાક રેડી થઈ ગયો છે. તો હવે આપણે જે પૂરીનો લોટ બાંધ્યો છે તે પણ જોઈ લઈશું. તો પૂરીનો લોટ આ રીતનો હોવો જોઈએ, તો હાથમાં ચોટે નહીં એ રીતનો હોવો જોઈએ. પૂરી વણતી વખતે જો કોરા લોટની જરૂર ના પડે અને તેલની પણ જરૂર ના પડે એ રીતનો લોટ હોવો જોઈએ. તો હવે આપણે પૂરી માટે લુવા કરી લઈશું. તો આ રીતે પહેલાં લાંબા રોલ વાળી લઈશું અને ચાકુની મદદથી આ રીતે કટ કરી દઈશું અને પછી પૂરીના શેપમાં આ રીતે શેપ આપી દઈશું. તો હવે આપણે પૂરીને વણીશું. તો પૂરીને આપણે વધારે પતલી પણ નહીં અને વધારે જાડી પણ નહીં, એ રીતની આપણે વણવાની છે. જો તમે વધારે પતલી કરશો તો તમારી પૂરી ફૂલશે નહીં અને વધારે જાડી કરશો તો પૂરીમાં તેલ ભરાઈ જશે. તો પૂરી આપણે આ રીતની મીડિયમ જ રાખવાની છે, તમે જોઈ શકો છો. તો અહીંયા હું બધી પૂરી વણી લઈશ અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય પછી જ આપણે પૂરી એડ કરવાની છે.
તો તમે જોઈ શકો છો, આપણી પૂરી એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો આ રીતે પૂરી ફૂલી જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે અને એવી જ રીતે આપણે બંને સાઈડ સરસ રીતે તેને તળી લેવાની છે. તો પૂરીને આપણે એકદમ હાઈ ફ્લેમ પર જ તળીશું, જેથી આપણી પૂરી એકદમ સરસ રીતે ફૂલી જશે. અને સાથે સાથે મેં બીજી પણ પૂરી બનાવી લીધી છે, તેને પણ આપણે એક સાથે એક નાખતા જઈશું અને તળતા જઈશું. તો આવી રીતે તમે પૂરી બનાવશો અને આ રીતે તમે પૂરીનો લોટ બાંધશો તો તમારી પૂરી આ રીતે સરસ ફૂલી જશે. તો અહીંયા આપણી એકદમ સરસ ટેસ્ટી એવી શ્રાદ્ધની થાળી રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણો દૂધપાક પણ એકદમ સરસ ગાઢો બન્યો છે અને બટેકાનું શાક પણ એકદમ સરસ ટેસ્ટી બન્યું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી શ્રાદ્ધની થાળી રેડી થઈ ગઈ છે. આ થાળી બનાવતા ફક્ત 30 જ મિનિટનો સમય લાગે છે. તો અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તો તમે પણ ઝટપટ રેડી થાય એવી આ થાળી જરૂરથી ટ્રાય કરજો. આ બનતા ખૂબ જ ઓછો સમય લાગે છે અને સરળ રીતે રેડી થઈ ગઈ છે. તો તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારે ત્યાં શ્રાદ્ધમાં કઈ કઈ વાનગી બને છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.